તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દેવાયત ખવડે ખુલ્લેઆમ એવું કીધું છે કે બધા લોકોના હોશ ઉડી ગયા. શું ખરેખર મિત્રો દેવાયત ખવડ હવે ગુસ્સે થયા છે? દેવાયત ખવડની જે 50 લાખની ગાડી છે તોડી ફોડી નાખી અને 0 રૂપિયાની ગાડી બનાવી નાખી. શું કાનાભાઈને માર માર્યો? આવા ઘણા બધા વિડીયો છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. તો તમને સાહેબ 100 વાતની એક વાત કહેવાનો છું ને સીધી એક જ લીટીમાં વાત કહી દેવાનો છું, એટલે તમને પોતાને ખબર પડી જશે કે સાહેબ ખરેખર આ વસ્તુ હતી. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર મિત્રો એક વિડીયો છે એ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં મિત્રો દેવાયત ખવડ છે એ ગુસ્સે થયા છે. અને બીજી વસ્તુ કે જે દેવાયત ખવડ છે ને મિત્રો, એને લઈને ઘણા બધા વિડીયો બની ગયા છે. પણ અત્યારે જે તમને વાત કરવાનું છું કે શું ખરેખર મિત્રો દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો થયો છે? તો સૌથી પહેલી વાત કરવામાં આવે તો હા મારા ભાઈઓ, દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો થયો છે. બીજી વસ્તુ કે દેવાયત ખવડ પોતે ગાડીમાં હાજર ન હતા. ત્રીજી વસ્તુ કે દેવાયત ખવડની ગાડીમાં કાનાભાઈ હાજર હતા. એટલે એક તો ગાડીને નુકસાન કર્યું છે, બીજી વાત કે જે ડ્રાઈવર હતો એને પણ નુકસાન કર્યું છે, સાથે સાથે ડાયરો પણ બંધ થઈ ગયો. તમે વિચારી શકો છો કે જ્યારે મિત્રો એક આ રીતે ડાયરો થતો હોય છે ત્યારે સ્વાભાવિક રીતે ઘણા બધા લોકો છે ઉત્સુકતાથી ત્યાં રાહ જોતા હોય છે. એટલે ડાયરો પણ બંધ થઈ ગયો. એક ડાયરામાં તેઓ હાજરી આપી અને બીજા ડાયરામાં હાજરી ન આપી, એટલે ત્યાં પણ હોબાળો થઈ ગયો લેટ થતાં. અને એમાંય પાછો ગાડી ઉપર પથ્થરમારો કર્યો. એટલે તમે વિચારી શકો છો કે સાહેબ કેટલું બધું એમને બહુ મોટું કામ કરી નાખ્યું. તો ખરેખર કોઈ પણ કલાકાર હોય, કલાકારની ઇજ્જત કરતાં શીખવું જોઈએ. 5, 10 કે 1 કલાક જેવું મોડું થઈ શકે છે કોઈ પણ કલાકારને મિત્રો, મોડું થઈ શકે છે ગમે કારણોસર. એનો મતલબ એ નથી હોતો કે તમે મિત્રો મન ભાવે એમ ગમે એમ કરી નાખો, તો આ બિલકુલ ખોટું છે. જેને પણ કર્યું છે આવું બીજી વાર ન કરવું જોઈએ, બસ આપણે એ જ કહીએ છીએ. બાકી દેવાયત ખવડ પણ આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. બાકી આગળના જે કંઈ પણ ન્યૂઝ મળશે હું તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બસ આજ માટે મારા ભાઈઓ આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.